થાનગઢ ફુલવાડી વિસ્તારમાં સ્થિત કુળદેવી શ્રી બાવળવાડા મેલડી માતાજીનું મંદિર મુકામે પૂનમ નિમિત્તે સમગ્ર રાજ્ય સહિત આજુબાજુના વિસ્તારમાંથી લાખો ભક્તો દર્શનાર્થે પહોંચી રહ્યા છે, ત્યારે શ્રી મકવાણા પરિવાર તરફથી સુખડી અને ચણા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સાથે લાઈવ રિધમ દ્વારા મહાઆરતીનું પણ આયોજન કરાયું હતું. આ અનેરા ઉત્સવ પ્રસંગે શ્રી મકવાણા પરિવાર આયોજિત મહાપ્રસાદમાં થાનગઢના અઢારે વર્ણના મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદ લીધો હતો. અહીંથી પસાર થતા હજારો ભક્તોએ પણ આ સેવાનો લાભ લીધો હતો. સુપ્રસિદ્ધ શ્રી બાવળવાડા મેલડી માતાજીના મંદિરે ભાદરવી પૂનમના દિવસે નિલેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આગામી પ્રત્યેક પૂનમે ભાવિ ભક્તો માટે અલગ અલગ મહાપ્રસાદનું આયોજન થશે. મહાપ્રસાદનો સમય સાંજે 5થી 7:30 સુધીનો રહેશે. દરેકને દર્શનનો અને મહાપ્રસાદનો લાભ લેવા માટે શ્રી મકવાણા પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ છે.
જય માતાજી ભાઈઓ બહેનો, હું છું થાનગઢથી નિલેશ મકવાણા અને થાનગઢમાં ફુલવાડી વિસ્તારમાં આવેલ શ્રી બાવળવાળા મેલડી માતાજીનું મંદિર, જ્યાં દર પૂનમે માતાજીનો મહાપ્રસાદ થાય છે. એમાં જેવું વાતાવરણ હોય એ પ્રકારનો આપણે મહાપ્રસાદ કરવામાં આવે છે. તો બધા લોકોને વિનંતી છે, અઢારે આલમને વિનંતી છે કે મહાપ્રસાદ લેવા માટે જરૂરથી જરૂર પધારજો. સાંજનો મહાપ્રસાદ છે અને એ સિવાય માતાજીનું હમણાં દિવાળી પછી જોરદાર મોટું મંદિર પણ બનવાનું છે. તો બધા લોકોને વિનંતી છે કે યથાશક્તિ પ્રમાણે યોગદાન આપને જે માતાજી ભગવતી અપાવે. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથને કારણે મને માગતા ન આવેલા. એટલે સેવાનું કાર્ય છે, ધર્મનું કાર્ય છે અને બધાય અઢારે વર્ણના માતાજી કામ કરે છે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાઘડી જે કોઈને આપવું હોય અમારા ભુવાશ્રીનો તથા કોઈ પણ અમારા મકવાણા પરિવારના ભાઈઓ બહેનોનો કોન્ટેક્ટ કરો, જેથી કરીને આ યોગદાન આપનું યોગદાન મળે અને સારા કાર્યમાં વપરાય.
હું મકવાણા બાબુભાઈ, મા ભગવતીના પટાંગણની અંદર દર પૂનમે મહાપ્રસાદનું આયોજન થાય છે. તો થાનગઢની ધર્મપ્રેમી જનતાને આવા મહાપ્રસાદના આવવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. એ સિવાય મહાપ્રસાદની અંદર કોઈ પણ વ્યક્તિએ દાતા થવું હોય તો પણ અમે આવકારીએ છીએ. જે અમારા ધૂનમંડળ અથવા કે અમારા જેને કહેવાય કે મકવાણા પરિવારના કોઈ પણ સદસ્યનો આમાં કોન્ટેક્ટ કરી અને સહભાગી બનવા વિનંતી. જય માતાજી.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.